કલોલમાં છત્રાલમાં GIDC ફેઝ ટુમાં ભીષણ આગની ઘટના બની હતી. ત્યારે ભંગારના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે કડી તથા કલોલના ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે બે કલાકથી વધુની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ત્યારે ગોડાઉનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી ગઈ હતી. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. જો કે આગની આ ઘટનામાં સમગ્ર ભંગાર બળીને ખાખ થયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કલોલમાં છત્રાલમાં એક ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે છત્રાલના GIDC ફેઝ ટુમાં ભીષણ આગ લાગી. ત્યારે ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગવાની ઘટના બની. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. તો કડી તથા કલોલના ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. તો આગ બે કલાકથી પણ વધુની જહેમત બાદ કાબૂમાં આવી. ત્યારે ગોડાઉનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. જોકે આગની આ ઘટનામાં સમગ્ર ભંગાર બળીને ખાખ થયો છે.